નમસ્કાર, હું હર્ષદસિંહ ઝાલા, ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ થયા કે રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અને અમારા ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન સામે એક રાજકોટમાં પોલીસ કમિશનરશ્રીને એક અરજી આપવામાં આવેલ છે કે જેમાં અંદાજિત 4.5 કરોડ રૂપિયાની ઠગાઈ જિલ્લા ભાજપ પ્રમુખ અને તેમના સાગરીતો એવા કુલ 5 વ્યક્તિઓ માથે આરોપ મૂકવામાં આવેલ છે. તો એ સમાચાર જોઈને એવું લાગે છે કે જિલ્લા ભાજપ પ્રમુખ જેવા ઉચ્ચ હોદ્દા ઉપર બેઠેલ વ્યક્તિ જો આવી ઠગાઈઓ કરતા હોય તો ભારતીય જનતા પાર્ટીએ વિચારવું જોઈએ કે આવા લોકોને આવા હોદ્દા ઉપર કઈ રીતે કાયમ રાખે છે. અને બીજું કે 4.5 કરોડની ઠગાઈનો અરજી છે અને એમાં એવો પણ ઉલ્લેખ છે કે જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા ગર્ભિત ધમકી આપવામાં આવી છે કે પૈસા ભૂલી જાઓ, નહીંતર આમાં યોગ્ય નહીં થાય. તો આ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે તમે કોઈ અસામાજિક તત્વને બેસાડ્યા હોય એવું લાગી રહ્યું છે કે પૈસા તો બીજાના લઈ લેવાના અને પાછી ગર્ભિત ધમકી પણ આપવાની કે પૈસા ભૂલી જાઓ. તો જે ઈમાનદારી ને એવી વાતો જે ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, તો તેના જિલ્લાનો ભાજપનો એક પ્રમુખ જો આવા કામ કરતા હોય તો પછી આમાં બીજાને તો કહેવા પણ શું રહ્યું. અને ખાસ આપણા ગૃહમંત્રી, ડેપ્યુટી સીએમ, જે માઇક હાથમાં આવે એટલે સ્ટેજ ઉપર બોલવા માંડે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે, કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. જો તમે હકીકત તમારું બોલેલું પાળવા માગતા હોય તો રાજકોટ પોલીસ કમિશનરશ્રીને કહો કે આમાં તટસ્થ તપાસ કરે અને આ લોકો વિરુદ્ધ જો હકીકત આવું બન્યું હોય, કોઈ ખોટી આવી અરજી તો કરે નહીં. જો હકીકત કંઈક આમાં સચ્ચાઈ હોય તો એફઆઈઆર દાખલ કરવામાં આવે. જો કે ભારતીય જનતા પાર્ટીના આવડા મોટા આગેવાન છે એટલે થોડુંક લાગતું તો નથી, કારણ કે આવું કાયદો તો સામાન્ય માણસને, ખાસ કરીને વિરોધ પક્ષના નેતા વિરુદ્ધ જો સામાન્ય અરજી થાય તો અત્યાર સુધીમાં તેમને પૂરી દેવામાં આવ્યા હોય. પણ આ તો જિલ્લા ભાજપના પ્રમુખ છે અને પાછા અમારા ગોંડલ જેવા એશિયાના સૌથી મોટા યાર્ડના ચેરમેન છે. એના વિશે અમારા ગોંડલ પંથકમાં તો ચર્ચા છે કે 407થી શરૂઆત કરીને અત્યારે કરોડોપતિ કઈ રીતે બની ગયા અને યાર્ડમાં ભ્રષ્ટાચારના એની ઉપર ઘણા આક્ષેપ છે. પછી ખાસ કરીને એવી ચર્ચા થઈ છે કે યાર્ડમાં, ગોંડલ યાર્ડમાં જીએસટીના બહુ મોટા કૌભાંડો ચાલી રહ્યા છે. જોકે ભાજપના આવડા મોટા આગેવાન છે એટલે તેમને અહીંયા ઈડી કે ઇન્કમ ટેક્સ તો આવે નહીં, એ તો સર્વ લોકો જાણે જ છે, કારણ કે આ લોકોને તો કાંઈ તકલીફ પડતી નથી. તો હવે ખાસ વિનંતી ગૃહમંત્રીશ્રીને કે તટસ્થ તપાસ કરે અને ખાસ ભારતીય જનતા પાર્ટીના લોકો કે જે અમુક સારા લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં છે તેમને કહેવા માગું છું કે તમારે ઊંચા હોદ્દાની હવે આશા નહીં રાખવાની, કારણ કે એવું લાગી રહ્યું છે કે આવા ઊંચા હોદ્દા માટે તો તમારામાં ઠગાઈ કરવાની, ભ્રષ્ટાચાર કરવાની લાયકાત હોય તો જ તમને ભારતીય જનતા પાર્ટીમાં આવા ઊંચા હોદ્દા મળી શકે. એટલે જોઈએ હવે કોઈ ચમરબંધીને છોડવામાં નથી આવતા તો અમારા જિલ્લા ભાજપ પ્રમુખને યાર્ડના ચેરમેન ચમરબંધીની વ્યાખ્યામાં આવે છે કે તેમના માટે બધી છૂટ છે. જય હિન્દ, જય ભારત.